Kadi વિધાનસભા ચૂંટણીનો મુદ્દો હાલ ચર્ચામાં છે, ત્યારે કડીના રાજપુર ખાતે રાજપૂત સમાજની એક સભા યોજાઈ હતી. બળવંતસિંહ રાજપૂત અને સી.જે. ચાવડા ઉપસ્થિત રહ્યા હોય. રાજપૂત સમાજના સંમેલનમાં બળવંતસિંહ રાજપૂતનું નિવેદન સામે આવ્યું હતું. કડી પૂર્વ ધારાસભ્યના સ્વર્ગસ્થ કરશન સોલંકીએ બસમાં મુસાફરી કરી અને લોકોની સેવા કરી છે. ભાજપના ઉમેદવાર પણ લોકોની સેવા કરતા હતા અને કરશે. ત્યારે ભાજપ સરકારની વિકાસની રાજનીતિને કારણે ગુજરાત વિકાસ મોડલ બન્યું છે તેવું તેમણે જણાવ્યું હતું. પંચાયતથી લઈને સંસદ સુધી લોકો ભાજપ સાથે જોડાયેલા છે. રાજપુરમાં પ્રવેશતા જ અમારું ભવ્ય સ્વાગત કર્યું અને અમે સંકલ્પ કર્યો કે કડીનું કમળ ખીલાવીશું અને વિજય પ્રાપ્ત કરીશું તેવું બળવંતસિંહ રાજપૂતે નિવેદનમાં જણાવ્યું હતું.
સમગ્ર ગુજરાતની અંદર આપણી બે પેટા ચૂંટણીઓ છે, એમાં એક કડી છે. કડીમાં અમારા સ્વર્ગસ્થ કરશન દાદા આજે પણ એસટીમાં ફરીને લોકોની અદ્ભુત સેવા કરી હતી. ભગવાનને જે ગમ્યું એ કોઈ કારણવશાત એમનું મૃત્યુ થયું અને એના બાદ જે પેટા ચૂંટણી આવી છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આદરણીય ઓગણીસો બોતેરથી કામ કરતા મારા રાજેન્દ્ર કુમાર ચાવડા એ પણ એ જ પ્રકારની વ્યવસ્થાથી આ વિસ્તારની અંદર અનેક ક્ષેત્રથી આજે કામ કરી રહ્યા છે. કડી મુકામે અમે જ્યારે ફર્યા ત્યારે લોકોને અમે મળીએ છીએ ત્યારે અમે જે જોયું છે એની અંદર લોકો વિકાસ સાથે જોડાયેલા હોય છે. આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે રીતે ગુજરાતમાં વિકાસ કર્યો છે, જે રીતે આજે કેન્દ્રમાં વિકાસ કર્યો છે, છેલ્લા પચીસ વર્ષથી જે વિકાસની રાજનીતિના કારણે સમગ્ર ગુજરાત આજે ગુજરાત એક વિકાસ મોડેલ બન્યું છે અને સમગ્ર ભારતમાં અનેક રાજ્યોનો વિકાસ થયો છે. એના કારણે ભારત આજે વિશ્વમાં એક મહાસત્તા બનવા જઈ રહ્યું છે. ચોથી મહાસત્તા, ચોથી ઇકોનોમી મહાસત્તા જ્યારે બન્યું છે ત્યારે લોકોનો જે અમે અભિપ્રાય જોયો છે, આજે લોકો ઠેઠ પંચાયતના સભ્યથી માંડીને સંસદ સુધી સમગ્ર ગુજરાતમાં અને દેશમાં મોટા ભાગના લોકો ભારતીય જનતા પાર્ટીની સરકાર સાથે જોડાયેલા છે. આજે કડીની અંદર પણ વિકાસ સાથે લોકો જોડાઈને અદ્ભુત રીતે આવકાર મળી રહ્યો છે. આપે જોયું હશે, તમારા આગેવાનશ્રીઓને બધાને સાથે રાખીને ગામમાં પ્રવેશતા જીપની અંદર એક મોટું સ્વાગત કરવામાં આવ્યું. લોકો સાથે ચાલીને પાંચસો મીટરથી વધારે આટલી ગરમીમાં હજારોની સંખ્યાની અંદર ગામના લોકો જોડાયા અને બધાએ આજે સંકલ્પ કર્યો છે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે એમાં કડીનું અમારું એક કમર ગુજરાતને સોંપાય એ પ્રકારના સંકલ્પ સાથે લોકો આજે અહીંથી છૂટા પડ્યા છે. મને ચોક્કસ ખાતરી છે કે હજારોની સંખ્યાની અંદર મોટી સંખ્યામાં આ સીટ પર અમે વિજય પ્રાપ્ત કરવાના છે.
રિપોર્ટર ભાવેશ પટેલ સાથે CHAKRAWAT NEWS kadi.